ના સહયોગથી અને ગામના થોડા સહયોગથી જે શંકરભાઈ સાહેબે આ એક ભાગીરથ કામ કર્યું છે અને તળાવ મોદી સાહેબ ખૂબ ખૂબ મોદી સાહેબનો આભાર કે આખા બનાસકાંઠો લીલો કરવા રિયાળી કરવા અને ખેડૂતોને આમ ખુશી વરસાવા જેને રાત દિવસ કામ કર્યું છે આ પણ અમારા પીજે સાહેબ અને આખી ટીમ અને આ તળ હું મૂળ જઈ નેડા આવજી સાહેબ બીજી તો વાત નહીં કરતા પણ હું તો મારા ઘરની વાત કરું પેલા મે કટપ આવ્યા હતા મે વર્ષ કોઈ રાટી ને દા કટપ પણ એ વીસ કટપ મને યાદ નથી પણ સાહેબ તમારો ખૂબ ખૂબ વાર આજ પોણી ભાળીને તો સાહેબને જો મૂટો ભાળીને મારું અમારું જ એટલું હરકે છે કે ખોટ કશુંય નથી અમારે તો લીલા લહેર કરી છે એક દોરો કવડો પરમાર એક દોરો सेवा करत जन शरीर गया आणि आ धन गयो देतो जोने दान पण परमारथम जन प्राण गया हे अनाय अमर री जनो हे समजणा ने वाली आ सु लक्षण जन आडमां नोय हलकी बात मत एवा ने मोडा टेम मळिये हे जाय मारे सरगा पूर्णो सा शा,